જયશ્રીકૃષ્ણ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને જયશ્રીકૃષ્ણ, કાલે વેલા આવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેમને લાવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેમને લાવજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. અખંડ પ્રેમ તણી જ્યોતને કાયમ જલતી રાખજો. અખંડ પ્રેમ તણી આ જ્યોતને કાયમ જલતી રાખજો. વ્યવહારે પૂરા જ રહીને પરમાર્થમાં પેસજો. વ્યવહારે પૂરા જ રહીને પરમાર્થમાં પેસજો. સઘળી ફરજો અદા કરીને સત્સંગમાં બેસજો. સઘળી ફરજો અદા કરીને સત્સંગમાં બેસજો. હરતા ફરતા કામ જ કરતા હૈયે હરીને રાખજો. હરતા ફરતા કામ જ કરતા હૈયે હરીને રાખજો. માન બડાઈને છેટા મેલીને ઈર્ષા કાઢી નાખજો. માન બડાઈને છેટા મેલીને ઈર્ષા કાઢી નાખજો. હૈયે હૈયામાં ખૂબ મિલાવી હરિનું નામ દીપાવજો. હૈયે હૈયામાં ખૂબ મિલાવી હરિનું નામ દીપાવજો. ભક્તિ કેરા અમૃત પીને બીજાને પીવડાવજો. ભક્તિ કેરા અમૃત પીને બીજાને પીવડાવજો. સૌમાં એક જ પ્રભુ બિરાજે સમજી પ્રીતિ બાંધજો. સૌમાં એક જ પ્રભુ બિરાજે સમજી પ્રીતિ બાંધજો. ભક્તિ શીશા હૈયે ધરીને હરિના સુરતા રાંધજો. ભક્તિની શીશા હૈયે ધરીને હરિની સુરતા સાધજો. શ્રી વલ્લભના પ્રભુના ગુણ ગાવા વેલા સર પધારજો. શ્રી વલ્લભ પ્રભુના ગુણ લગાવા વેલા સર પધારજો.
મહાપ્રભુની ઝાંખી કરવા આશા ઉરમાં રાખજો. મહાપ્રભુની ઝાંખી કરવા આછા અમર રાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેમને લાવજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. જય શ્રી કૃષ્ણ. આ સત્સંગનું ગીત છે, ગમે તો લાઈક કરજો. છેલ્લું સત્સંગ પૂરો થાય ત્યારે ગવાતું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.